નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર ચારસો ને બે અને ચારસો ને ત્રણ. વિષય લખ્યો છે, શ્રી યમુનાજી કૃપા કરીને જીવનો દુષ્ટ સ્વભાવ બદલી નાખે. આમ તો આપણે સર્વે પુષ્ટિમાર્ગીય જીવો બધા જાણે છે કે સ્વભાવ વિજયો ભવેત ભક્તિ વલ્લભ શ્રી હરે, એમાં જ આખું આવી ગયું. પણ આ આપણે વિષય જે આપણા ઠાકોરજીએ આપણને શું આજ્ઞા કરી છે એ વાંચીએ આપણે. ઠાકોરજી એના છે લતીપુર પધાર્યા અને મોહનદાસને ઘરે પધાર્યા છે. એટલે મોહનદાસ લતીપુરિયા જે છે ત્યાં આગળ ઠાકોરજી બિરાજે છે. ત્યાં બે દિવસ બિરાજ્યા છે. હવે મોહનદાસે ત્યાં વિનંતી કરી, રાજ, જીવનો સ્વભાવ આપે દુષ્ટ કહ્યો તો તેના નિવારણનો ઉપાય શું? તે કૃપા કરીને સમજાવો તો વારું, જીવને કશીક ગમ પડે. એટલે ઠાકોરજી હંમેશા આપણે વચનામૃતમાં સાંભળતા આવ્યા છે કે ઠાકોરજી એમ કહે છે જીવનો સ્વ જીવ સ્વભાવથી તો દુષ્ટ છે. અમે જો સ્વભાવ પર જોઈએ ને, સ્વભાવને નથી જોતા, સ્વભાવને જોઈએ ને તો જીવનો ઉદ્ધાર જ ન થાય. એટલે જીવનું સ્વરૂપ જુએ છે એવું ઠાકોરજી આપણે વચનામૃતમાં આજ્ઞા કરે છે. તો એ વિશે અહીંયા ઉલ્લેખ કર્યો છે કે આપે કહ્યું જીવનો સ્વભાવ દુષ્ટ છે તો એનો નિવારણનો ઉપાય શું? ત્યારે રસિક શિરોમણી એવા શ્રી ગોપેન્દ્ર પ્રભુએ મંદ મંદ હાસ્ય કરતા શ્રીમુખથી કહેવા લાગ્યા, અરે મોહનદાસ, આ વાતમાં તું કેમ મૂંઝાય છે? જીવ સ્વભાવથી દુષ્ટ જ છે. જીવ અનેક યોનિમાં ભટકતો મનુષ્ય દેહ પામ્યો છે. તેના કારણે ઘણા જન્મના વિવિધ સ્વભાવની વાસના ઘર કરી ગઈ છે. એટલે આ વાક્યથી આપણે એવું સમજીએ કે અત્યારે આપણે જે સ્વભાવ છે એ આ જન્મ પૂરતો નથી, ઘણા જન્મની વાસનાઓ ઘર કરી ગઈ છે, એટલે ભેગું થતું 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 આવ્યું છે. અત્યારનું જ નવું નથી આ જે સ્વભાવ છે. એવું અહીંયા આવ્યું કે જીવની વાસના ઘણા જન્મના વિવિધ પ્રકારની સ્વભાવની વાસના ઘર કરી ગઈ છે. એટલે ઘણા બધા જન્મનો સ્વભાવ આપણે લેતા આવ્યા છીએ સાથે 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 સાથે. તેથી જીવના સ્વભાવ દુષ્ટ છે. પરી તુમ હમારે શરણે આયે હો, તમે બધા જીવ શ્રી યમુનાજીના જૂથના છો, તેથી તમારા સ્વભાવને બદલતા વાર નહીં લાગે. કહેવાય ને કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય, પણ નહીં, સ્વભાવ પણ બદલી શકાય. એ યમુનાજી જ બદલાવી શકે. એટલા માટે અહીંયા કહે છે કે યમુનાજી જ સ્વભાવને, તમારા સ્વભાવને વાર બદલાતા લાગશે નહીં. તમે બધા પૂરવની લીલાના સંબંધવાળા છો, જેથી તમારે માથે શ્રી યમુનાજીની કૃપા સદૈવ બની રહે છે. તેના માટે દાદાજીએ યમુનાજી કો સ્વરૂપ વિચાર કરીને, યમુનાજીના સાક્ષાત દર્શન કરીને યમુનાજીની સ્તુતિ યમુનાષ્ટકમાં કરી છે. એટલે હવે અહીંયા દાદાજી એટલે વલ્લભાચાર્યજીની વાત આવી, કેમ કે યમુનાષ્ટક વિશે સમજાવે છે. જે યમુનાજી જીવના દુસ્વ સ્વભાવને સત્વર બદલી નાખે છે અને સ્વભાવ ઉપર વિજય પ્રાપ્ત કરાવે છે. વિજયનો અર્થ છે સ્વભાવને કાબૂમાં રાખવો. એટલે આપણે આપણા સ્વભાવના કાબૂમાં ન હોય, આપણો સ્વભાવને આપણો સ્વભાવ આપણને કાબુ કરતો હોય. પછી થોડો સમય પછી આપણે શાંત પડીએ ને, અથવા તો થોડા સમય પછી જ્યારે આપણને ભાન આવે ને કે આવું નહોતું કરવું જોઈતું, પણ એ આપણે જ છીએ. જ્યારે આપણે કર્યું અને નહોતું કરવું જોઈતું એવું પણ જ્યારે ખબર પડે ત્યારે પણ એ આપણે જ છીએ. પણ એ સ્વભાવ આપણને આપણને વશ કરી લીધું છે. એ સ્વભાવે જ આપણે આપણને આપણે સ્વભાવને વશ નથી કર્યું. જો અહીંયા એટલા માટે એવું સમજાવે છે કે એ તો યમુનાજી જ કરે, સ્વભાવ પર વિજય પ્રાપ્ત કરીએ. અત્યારે સ્વભાવે આપણા પર વિજય પ્રાપ્ત કર્યો છે, એટલે એટલા સમય પૂરતું એ સ્વભાવને વશ થઈને આપણે એવું વર્તન કરીએ છીએ. પણ યમુનાજીની કૃપા હોય તો સ્વભાવ વિજયો ભવે એવું સમજાવે. ભગવદ્ ભાવનો વિચાર કરવો તે માત્ર યમુનાજીના યમુનાષ્ટકના પાઠથી જીવનો સ્વભાવ બદલાય છે. શ્રી યમુનાષ્ટકના પાઠ કરવાથી જીવ પોતાના સ્વભાવને જીતે છે. એટલે એકવાર એવું વર્તન કરવાનું મન થઈ જાય, અથવા તો સ્વભાવ તો ગુસ્સાવાળો હોય, ચિંતા કરવાનો હોય કે ઘણા બધા પ્રકારના સ્વભાવ હોય, એમાંથી એવું કરવાનો વિચાર આવે, પણ એ એ સમયે શાંત થવાનો પણ વિચાર આવી શકે એ યમુનાજીની કૃપાથી, કે ના અત્યારે આવું નથી કરવું, એવો વિચાર આવીને આપણે આપણી જાતને રોકી શકીએ. એ સ્વભાવ આપણી સ્વભાવે આપણે સ્વભાવને વિજય કર્યો એવું અહીંયા સમજાવે છે. શ્રી યમુનાષ્ટકના પાઠ કરવાથી જીવ પોતાના સ્વભાવને જીતે છે. સો પાઠ પ્રસન્નતાપૂર્વક અપને મન મેં શ્રી ઠાકોરજી સાનિધ્ય હર્ષપૂર્વક કરવો. એટલે ત્રણ શરત છે સ્વભાવ વિજય માટે. આ આ પ્રમાણે આપણે પાલન કરવું જોઈએ. એક તો પ્રસન્નતાથી કરવું જોઈએ, બીજું ઠાકોરજીના સાનિધ્યમાં કીધું છે અને હર્ષપૂર્વક કીધું છે અને મનમાં કીધું છે, અપને મન મેં, મોટે મોટેથી નહીં એવું કીધું છે. સદૈવ પોતાના મનમાં પાઠ કરવો, તેમાં કોઈ કાળ બાદ નથી. રાત્રે કરી શકાય, અડધી રાત્રે કરી શકાય, ત્રણ વાગે, બે વાગે, ગમે ત્યારે, સવારમાં વહેલા, બપોરે, આરતી પછી. ઘણાને એવો પ્રશ્ન થાય કે સાંજ સંધ્યા સમય પછી કરી શકાય? ઠાકોરજીએ અહીંયા એમ જ કીધું છે, ના પાડી જ નથી, કાળ બાધક નથી. નિત્ય પ્રતિ સેવામાં પહેલા યમુનાષ્ટકનો પાઠ અવશ્ય કરનો, પછી ઠાકોરજીને જગાવનો. શ્રી યમુનાજી મહારાણીજી અરુ પટરાણી હે, નિત્ય સંયોગીની સ્વરૂપ છે. આ માટે આપણા ઘરમાં નિત્ય સેવન શ્રી યમુનાજીનું થાય છે. એટલે આપણા ઘરમાં યમુનાજી તો મુખ્ય છે, એ તો આપણે વારાઘડીએ જોતા આવ્યા છીએ. એટલે આપણા જ ઘરમાં યમુનાજીને લોટીજીનું જે સેવન થાય છે આપણા જ ઘરમાં થાય છે. હવે તેનો સાધન તરીકે ઉપયોગ ન કરવો, એટલે ખાસ સાધન તરીકે એટલે કોઈ વસ્તુને પ્રાપ્ત કરવાના હેતુથી યમુનાષ્ટકનો પાઠ કરવા ન બેસી જવું, એવી વાત આવી અહીંયા કે સાધન તરીકે એટલે મારે આટલી આ પરીક્ષામાં પાસ થવું છે, મારે આટલી વસ્તુ જોઈએ છે, મારે આના આ વસ્તુ ખરીદવી છે તો આટલા પાઠ કરું, આના લગ્ન નથી થતા પાઠ કરું, છોકરા નથી થતા પાઠ કરું, પૈસા મેળવવા છે તો પાઠ કરું, ઘર ખરીદવું છે તો પાઠ કરું. આ કોઈ પણ ભાવથી યમુનાષ્ટકનો પાઠ કરવાની સદંતર ના પાડી છે. આને સાધન કહેવાય. એટલે અહીંયા કીધું છે કે તેનો સાધન તરીકે ઉપયોગ ન કરવો. હવે આગળ આવે છે, જહાં તહાં બકનો નાઈ, જ્યાં ને ત્યાં મોટે મોટેથી કે બોલવાનું નહીં, જ્યાં ને ત્યાં યમુનાષ્ટક થતું નથી. જહાં તહાં કરનો નહીં, સો તો પુષ્ટિ ગાયત્રી રૂપ હે. એટલે જ્યાં ને ત્યાં એટલે આગળ એવું આવ્યું કે સદા મનમાં કરવું, સદા કરવું, મનમાં કરવું, જ્યાં ને ત્યાં મોટેથી બોલ બોલ કરવાનું ના પાડી છે. એ તો પુષ્ટિની ગાયત્રી રૂપ છે. એટલે ગાયત્રી એટલે
સુતકીએ ન બોલાય, સુતકીએ ન બોલાય.
ઓકે, સુતકીએ ન બોલાય, પવિત્ર અવસ્થામાં બોલાય છે. હવે પુષ્ટિની ગાયત્રી રૂપ છે એવું કીધું. એટલે ગાયત્રી એટલે આની આની પહેલાં આપણે જે સ્તોત્ર પાઠ વિશે નાની વાતમાં આવ્યું હતું ત્યારે ગૂગલમાંથી આપણે વાંચ્યું હતું કે ગાયત્રી એટલે ગાય એટલે આપણે ગાવું અને ત્રી એટલે એ આપણે ગૂગલ કરશું ને તો એ સંસ્કૃતમાં આપણને સંધિ છૂટી પાડીને સમજાવે છે કે ઉદ્ધાર કરવા વાળું શ્લોક, ઉદ્ધાર કરવા વાળું ગાયન એટલે ગાયત્રી. એટલે પુષ્ટિનો ઉદ્ધાર કરવા વાળું યમુનાષ્ટક છે એવું આપણે અહીંયા સમજીએ કે પુષ્ટિની ગાયત્રી રૂપ છે એટલે કે પુષ્ટિનો એકમાત્ર આ ખાલી આ યમુનાષ્ટક બોલીએ ને તો પણ ઉદ્ધાર થઈ જશે એવું પણ આને સમજી શકાય કે ગાયત્રી કહી દીધું. સર્વે પોતાના મનમાં પાઠ કરવો, તેમાં કોઈ કાળ બાધ નથી. નિત્ય પ્રતિ સેવામાં યમુનાષ્ટકનો પાઠ અવશ્ય કરવો. આ માટે ઠાકોરજી નિત્ય સંયોગીની સ્વરૂપ છે. આ માટે આપણા ઘરમાં નિત્ય સેવન યમુનાજીનું થાય છે. તેનું કારણ તમો સર્વો જીવ યમુનાજીના જૂથના છો. શ્રી યમુનાજીની કાનીથી તમારો અંગીકાર અમો કરીએ છીએ. જીવને શરણદાન થાય છે ત્યારે યમુનાજી પ્રસન્ન થાય છે. એટલે કે જ્યારે જ્યારે જીવ શરણે આવે છે યમુનાજીની કાનીથી આવે છે અને યમુનાજીની કાની દ્વારા ઠાકોરજી આપણો અંગીકાર કરે છે અને સૌથી પહેલાં યમુનાજી પ્રસન્ન થાય છે જ્યારે જીવ શરણે આવે છે.
અને જાણે છે કે અમારો જીવ શરણે આવ્યો. તે દુષ્ટ સ્વભાવ ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે સૌપ્રથમ યમુનાષ્ટક દાદાજીએ લખી જીવ ઉપર મહદ કૃપા કરી છે. યમુનાષ્ટકનું મહાત્મય સમજાવ્યું. શ્રી યમુનાજીનું પયપાન કરવા આજ્ઞા કરી છે. સ્નાન માટે શ્રી યમુના જલ નથી, પાન માટે છે, સેવન માટે છે. એવું અગાધ ચરિત્ર શ્રી યમુનાજીનું આપણા માર્ગમાં તથા આપણા ઘરમાં વિશેષ રૂપે છે, તે નિશ્ચય જાણજો. મોહનદાસ લતીપુરિયા રોમાંચિત થઈ ગયા. સર્વ જૂથને અતિ આનંદ થયો. આ વાત ઉપરથી આપણે જો જાયું જાણ્યું કે આખાય પુષ્ટિ માર્ગ, વલ્લભાચાર્યજી તો આખાય પુષ્ટિ માર્ગના છે અને એમાં આખાય પુષ્ટિ માર્ગ માટે યમુનાજીને સ્વભાવ વિજયો ભવેત કીધું છે, પણ આપણે તો ખાસ યમુનાજીના જૂથના છીએ, તો આપણા ઉપર તો યમુનાજીની છાપ છે અને આપણા ઘરમાં તો ખાસ યમુનાજીનું વધારે મહત્વ છે, તો લોટેજીનું સેવન થાય છે, એટલે વિશેષ આપની ઉપર કૃપા છે. એવું આપણે ચોથી લીટી કે પાંચમી લીટીમાં ઠાકોરજીએ આપને કીધું કે તમારા પર તો સત્વર કરશે, પણ ખાસ જે આપણને આજ્ઞા કરી છે એ પ્રમાણે કરીએ તો ફલિત થશે, થશે ને થશે જ. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.